કેવો ધમાકો થયો, ડાયરેક્ટ જ બોમ્બ પડારો અવાજ આવે.
લીલો કલર કરા પેન્ટર આવી ગયા હે કલર.
તો મહેમાનોને અહીંથી ખોલ, આમ પકડા, એમ કરે. તો તમને લોકોને શરમ આવી જોઈએ, શરમ આવું ધણીને કહેતા. આ અત્યારની બાયડી બોલો, અત્યારની બાયડી લે. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હજી આપણે છે ને ઉઠીએ જ છીએ અને આ બધા સૂતા છે, એટલે આપણે નાવા ધોવાનું હજી બાકી જ છે. તો મહેમાનો આવી ગયા છે, જોઈ શકો છો. છ વાગે જ મહેમાન આવી જાય, દેખાય તમને? એટલે હું જરાક મેં કીધું સમાચારને એવું જરાક જોઈ લઈએ. આ લોકો સૂતા છે અને મેડમ ગયા છે નાવા ધોવા, અને આપણે પણ નાવા ધોવાનું બાકી છે. તો મેં કીધું જરાક ગરમ પાણી અને કેલા ને એવું બધું કંઈક ખાઈ લઈએ. એટલે પછી શું છે કે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ, મહેમાનનો નાસ્તો દઈ દઈએ. અને આજે છે શનિવાર, મા ચામુંડા કુળદેવી મલ એટલે કે દર્શન કરવા જવાનું છે અને એ પણ તમને દર્શન બતાવીએ. ચલો ત્યારે વિડીયો બન્યા રહો. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવા. તો મહેમાનોને નાસ્તો દઈ દીધો છે, સૂર્યદાદાને પણ દર્શન કરી લીધા છે. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. મહેમાનોને નાસ્તો દઈ દીધો છે, તો આપણે ચા હવે આવી જાય, ચા પીને જવાનું છે દુકાને. તો ફટાફટ દુકાને નીકળીએ, કેમ કે આજ તો બહુ કસ્ટમર આવવાના નહીં. તમને બતાવું બહારનો નજારો, કેમ કે આજે છે દશામાનો છેલ્લો દિવસ, એટલે બધા દશામાં તેરવા જાય ને, એટલે આજે બધા નીકળી ગયા હોય રાતે ચાર વાગે, પાંચ વાગે, કોઈ રાતના, એટલે ગમે ત્યારે ચાર વાગે, પાંચ વાગે સવારમાં વહેલા નીકળી જાય. અત્યારે કોઈ દેખાય નહીં, દેખાય. અત્યારે વાગવા આવ્યા છે આઠ, આઠ વાગવા આવ્યા પણ કોઈ દેખાય નહીં, કેમ કે આજે બધા દશામાને તેરવા ગયા છે, એટલે કોઈ દેખાવાનું નહીં. તો આપણે શાંતિથી ચા પીને પછી નીકળીએ. કોઈ બૂમ પાડે નીચેથી તો જઈએ, ત્યાં સુધી આપણે જરાક ન્યૂઝ જોઈ લઈએ. અને આ લોકોને આજે છે ને રવિવાર છે એટલે રજા છે, તો ધ્રુવભાઈ હે નાહી ધોઈને આવી જાય, એટલે પછી મારે જવાનું છે મા કુળદેવી ચામુંડામાના દર્શન કરવા. કાલે ગયા હતા અમે લાંભેલ હનુમાન દાદાના દર્શન કરવા. હનુમાન દાદાનું મંદિર નવું નિર્માણ થઈ રહ્યું છે, ચાલુ થઈ ગયું છે. એ પણ અમે વિડીયો તમને મોકલ્યો છે, તો વિડીયો જોતા રહેજો. અને અમારો વિડીયો જોઈને જરાક લાઈક કરી દેજો, એટલે અમને ખ્યાલ આવે કે આટલા લોકો જોવે છે ને. અમને જોવે તો છે જ, પણ લાઈક કરો તો જરીક સારું રહે અમને. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો.
ફાઇનલી આપણે ચા પીવાઈ ગઈ છે. નાસ્તો તો હવે તો આજે નાસ્તાનું કોઈ ઠેકાણું હતું નહીં, બે કેલા ખાઈ લીધેલા હતા. કૃપાલીબેન હુતા હે, ધ્રુવભાઈ હુતા છે અને હવે આપણે નીકળી જઈએ છીએ દુકાને. તો આ મેડમ જો હતા, બે ત્રણ દિવસના કપડાં ભેગા ધોયા લોકો, બોલો.
હોય.
હે, બે ત્રણ દિવસના કપડાં ભેગા ધોવે, પછી વાસણ મેં તમને બતાવું ક્યારેક ક્યારેક, તો તમે જોઈ શકો છો.
બધું ભેગું જ કરીએ, બીજું શું.
ચલો ત્યારે અમે જઈએ દુકાને.
લુગડા ધોવા રોકાઈ જાવ, લુગડા ધોવા રોકાઈ જાવ.
હે, હું અમારે લુગડા ધોઈ નાખીએ આપણે, એવું કાંઈ નહીં, આપણે કોઈ શરમ છે નહીં ભાઈ. પણ તમને લોકોને શરમ આવી જોઈએ, શરમ આવું ધણીને કહેતા. આ અત્યારની બાયડી બોલો, અત્યારની બાયડી એટલે ધણીને. આગળ અમારા ડોહા વખતે હતા ને, આમ જરીક બોલે દે બે ફડાકા, ખબર પડે
નતા જ તમે તમારે.
હોય. અત્યારે તમને જેટલી છૂટ મળી છે ને એ એના લીધે તમે લોકો ફાવી ગયા છે. હોય, નકર ડોકરા અમારા હતા આગળના, જરીક આમ લાજ ના કાઢે તો ગાર દે એમ.
નથી રે ભગવાન.
હોય, આગળ બાયડી બોલી નથી શકતી. આટલું તું બોલી ને એટલું બોલી હોય ને અમારે કોઈ ઘરનું આલી જ પાડે ડોહા બે. અને અમારે શું છે હવે, બે આઠ ઓકે તો ડાયરેક્ટ ફોન મારે, ડાયરેક્ટ મા મા કરી નાખે. એ આ પ્રોબ્લેમ છે ભાઈ, આ લોકોનું રાજ આવી ગયું ને એમાં બધા ધણી દુઃખી થાય છે. હાલો ત્યારે ચલો ત્યારે વિડીયો બન્યા રહો અને વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ મસ્ત બનવાનો છે, તો વિડીયો અમારો જોઈને લાઈક કરજો. માતાજીના દીવા કરી લીધા છે. જય માતાજી, જય મા ચામુંડા. ભાઈ તો જય એટલે કે મા ચામુંડાના દર્શન કરવા જવાનું છે અને દૂધ આવી ગયું છે. અને ધ્રુવભાઈ પેન્ટ લઈ આવ્યા હતા તો પેન્ટ કપાવવાનું ભૂલી ગયા, તો હવે અમે જઈએ છીએ. મેં કીધું માપ દઈ દે, તો માપ આલી દીધું છે કે આટલું કપાવવાનું છે, તો એટલું અમે દઈ આવીએ કાપવા, કેમ કે અત્યારે તો કાપી નહીં હાલે, કે આજે મૂકી જાઓ તો કાલે લઈ જાઓ. એટલે આજે અમે જઈએ છીએ બજારમાં, તો મૂકતા જઈએ, બરોબર છે? તો ઓકે ત્યારે ચલો. તો મેડમ આવી ગયા છીએ, એટલે જઈએ છીએ હવે મંદિરે. પહેલાં જવાનું છે બજારમાં, ધ્રુવભાઈનું પેન્ટ હાલવાનું છે અને પછી મંદિરે જવાનું, પછી શાકભાજી લેવાની છે, બધું ઘણું કામ છે. ચલો ત્યારે ફટાફટ પતાવી દઈએ. ફાઇનલી પહેલાં મુહૂર્ત કરાવ્યું, આપણે થોડુંક પેટ્રોલ પૂરાવી દીધી ગાડીને, તો થોડોક એને નાસ્તો પાણી કરાવી દઉં ને ગાડીને, તો એ ખુશ થઈ જાય. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. કે ફાઇનલી ધ્રુવભાઈનું પેન્ટ કપાવવાનું છે, એ આ દુકાને કપાવવાનું છે, જય અંબે વસ્ત્ર ભંડાર. ચલો ત્યારે હું અહીંયા જરીક જતો હોઉં તો ફટાફટ કાપી આવે.
તો માં ચામુંડા કુળદેવીના મંદિરે આવી ગયા છીએ અને દર્શન કરી લઈએ અને દર્શન કરાવીએ. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. જય મા ચામુંડા. ભાઈ કંકુની ડબ્બી મૂકવાની હોય એટલે અહીં મૂકી દેવાની. અહીંથી ખોલ, આમ પકડ, એમ કરે, ખેંચી લે. ચલો ભાઈ, કંકુની ડબ્બી અહીં મૂકી દીધી છે ચાંદલા માટે. જય મા ચામુંડા. જો ભાઈ, અહીં ચાંદલો કરવાનો હોય માતાજી. હેલો ગાઈસ, તમે દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો વિડીયોમાં. જય માતાજી. મા ચામુંડાના દર્શન થઈ ગયા છે મસ્ત મજાના અને તમને પણ કરાવ્યા. હવે નીકળીએ આપણે શાકભાજી લેવા. શાકભાજી લઈને મળીએ તમને દુકાને. તો વિડીયોમાં બન્યો રહે. આણંદ મોટી માર્કેટ, નાની શાક માર્કેટ એમ મોટી તો આગળ હે, આ નાની છે. અહીં થોડુંક શાકભાજી લેવાનું હોય તો લઈ લે ફટાફટ, તો પછી સીધા દુકાને. તો ફાઇનલ મંદિરે દર્શન કરી દીધા, ધ્રુવભાઈનું પેન્ટ દઈ દીધું અને શાકભાજી લઈ લીધી અને ભૂખ લાગી હતી, થોડુંક ફરાળ લઈ આવ્યા. સાબુદાણાની ખીચડી તૈયાર લીધી, કેમ કે ભૂખ લાગી હતી, કાલનું કંઈ ખાધું નહોતું, થોડું ઘણું મેં કીધું દબાઈ દઈએ એટલે ખાવામાં પછી મોડું થાય તો ચાલે. ફાઇનલી દુકાન કરી બંધ અને આવી ગયા છીએ ઘરે. તો ઘરે જોઈએ આ લોકો કેવી રીતે રસોઈ બનાવે છે અને કેટલો ટાઈમ લગાડે છે આ લોકો. છે છે આ લોકો જો છે, આ લોકો કેવી રીતે રસોઈ બનાવે છે તો તમે જોઈ શકો છો.
જેટલું આખો પડ્યો હે હે નહીં દેખાય.
ટામેટા પહેલેથી કટિંગ કરીને ના રાખે, તેલ મૂકી દે, પછી ટામેટા કાપશે. આ બધું કેટલી લાપરવાહી છે આ લોકોની, જુઓ તમે, જુઓ તો હવે એ ટામેટા કાપશે.
તેલ તેલ નહીં, તમારું કામ કરવાનું
એમ નહીં કે પેલા બધું કટિંગ કરીને તૈયાર રાખીએ, ફટાફટ નાખી દે. પણ ના કહેવાય નહીં આ લોકોને કે છે તમારું કામ નહીં, નીકળો બહાર. આ બહાર કાઢ્યા.
ધમાકો થયો, ધમાકો જો ખાલી.
બસ ફોટો પાડ લે. ના, ફોટો ને વીડિયો જ ખાલી બને લે શોર્ટ.
કેવો ધમાકો થયો, ડાયરેક્ટ જ બોમ્બ પડારો.
લીલો કલર કરો, પેન્ટર આવી ગયા હે, કલર કરો.
મટકામાં કલર કર્યો, મટકામાં યાર દિવાલથી
માટલામાં થયું, દિવાલમાં સ્વિચ વીચ બધે થયું.
બધું સાફ નહીં કર્યું.
ચલો ચલો એ બહાર. તો ફાઇનલી રસોઈ થઈ ગઈ છે તૈયાર.
ચાર ચાર
તો જમવામાં બનાવવામાં આવ્યું છે આ શેનું શાક?
આઠ.
પનીર અને ભાત, રોટલી, મરચાં, છાશ.
એટલે તો કહું, બધા બે બે આવશે.
પપ્પા દેખાય.
અને આ ધ્રુવભાઈ અમારે લાયા હતા, શું કહેવાય ને, ઘૂઘરા.
ઘૂઘરા.
તમારે નહીં ખાવ?
ઘૂઘરા, ટેસ્ટી ઘૂઘરા. ના ભાઈ, માર નહીં ખાવું.
ના ના, ખાવા બે ખાવા પડે.
આ તો એકાદું ખાઈ લઈશું, એક જ.
તું ખાવા મન તારું
ચલો, ત્યારે બધું તૈયાર થઈ ગયું છે, તો ફેમિલી જોડે બેસી ગયા છીએ, મસ્ત મજાનું.
બે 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 આવશે.
અને ટાઈમ પાસ એટલે કે
આને ખાતા અવાજ નહીં હોવો.
બે બધાને બે બે
ટાઈમ બી નીકળી જશે, મસ્ત મજાનું જમતા જઈએ.
ખાય પછી બોલીશ ને તો મારી હાલે.
તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. અમે હવે ખાઈને આરામ કરીએ છીએ. તો ચા આવી ગઈ છે, ચા પી લઈએ અને જઈએ દુકાને. ચલો કેકડાબેન દુકાને.
પછી પછી
જય શ્રી કૃષ્ણ, જય માતા. આ લોકોને આખો દાડો કામ ચાલુ ને ચાલુ હોય છે. તમે જોઈ શકો છો આ લોકોને કે સવારે ઉઠ્યા નહીં, બપોરે, રાતે, જો તમે હે બેટે દરરોજ ખોલો.
મારે
તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ અમે ઘરે. તો ઘરે કંઈ ઉપવાસમાં બનાવ્યું નહીં, એટલે અમે લાવ્યા હતા કાજુ શેક, તો આને અડધો પી જ લીધો.
હટોટ પીન લખો ને મને.
હે હા, આ મેડમને લખવાનું હોય છે એટલે તો લખો અને સવારે ઉઠવાનું છે. આજ તો રવિવાર હતો એટલે આજે ઉઠાડ્યા નહીં અમે, સવારે કાલથી ચાલુ. અને ધ્રુવભાઈ કાલ જવાનું કે નહીં જવાનું હોય?
જોઈએ.
હે જોઈએ નહીં, જવાનું છે, જોઈ લે.
માં ચોપડા નહીં.
હા, અંદર નાખી દૂધ. હા હાર તો
હારું હારું, તો આ ઉપાડી ગયો, આઈસ્ક્રીમ ઉપાડી.
કયું તો આઈસ્ક્રીમ ઓલી ગુલ્ફી નાખી દે ને તું, ઓરે ગુલ્ફી અંદર.
એવું મન ના ભાવ તો.
અમને એવું ના ફાવે. અમારે ભાઈ એકમાંથી બે કરીએ. જો અમારે શું કે અમારે આમ
અડધીમાં શું આવે?
દૂધ ઘરનું નાખી દઈએ ને તો મજા આવી જાય. ઓલું જરીક બહુ હેવી પડી જાય અને ઠંડો બહુ હોય છે, એટલે થોડુંક આ ઘરનું દૂધ નાખી દઈએ એટલે મજા પડી જાય. ચલો ત્યારે વિડીયો બન્યા રહો અને લાઈક કરો, શેર કરો અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં જણાવજો.